ahemdabad મ્યુનિસિપલ કોર્પોરેશનની jamalpurમાં આવેલી salamanevanue ડિમોલેશનની કામગીરી હાલમાં સ્થગિત કરવામાં આવી છે. સમગ્ર મામલે gujarathighcourtમાં અર્જન્ટમાં હિયરિંગ થશે, જેમાં સુનાવણી બાદ ચુકાદો આવશે. ઉલ્લેખનીય છે કે jamalpurના ધારાસભ્ય ઇમરાન ખાન ખેડાવાલાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે હાલમાં આ બિલ્ડિંગમાં ચાર માળ સુધીની મંજૂરી તો લેવામાં આવી છે, પરંતુ બે હજાર અઢારમાં બનેલી બિલ્ડિંગમાં હવે છ વર્ષ બાદ કેમ ઉપરના બે માળ તોડવાનો ઉતાવળે નિર્ણય લેવાયો છે? નકલી એએસઆઈની મંજૂરી અંગે કોર્પોરેશનના સત્તાધીશો શા માટે અગાઉ તપાસ ના કરી શક્યા? હવે સ્થાનિક લોકો ઘણા વર્ષોથી રહી રહ્યા છે, ત્યારે ઉપરના બે માળ બાબતે ઉતાવળે તોડફોડનો નિર્ણય લેવામાં આવ્યો છે, તેના માટે જવાબદાર કોણ હશે?
પરંતુ આ જે અ, salamanevanue વાત કરું કે જે મારા jamalpur ખાડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલી છે, બે હજાર ઓગણીસથી લોકો અહીંયા રહે છે. એક પરવાનગી જે હોય છે અ, દિલ્હીથી લાવવાની હોય છે, જે પરવાનગી એમના પાસે ડુપ્લિકેટ આવી ગઈ. ડુપ્લિકેટ પરવાનગી જે તે વખતના જે બિલ્ડર હતા એ કોઈને કામ સોંપ્યું હતું, એણે ડુપ્લિકેટ પરવાનગી લાવવાના કારણે ઓલરેડી ત્યાં એફઆઈઆર થઈ ગઈ છે અને જે પણ અ, જેમાં અ, જ્યાં પરવાનગી લાવી આપી હતી એના પર એફઆઈઆર થઈ છે, એ લોકો જેલમાં પણ જઈ- જઈને આવ્યા છે. બિલ્ડિંગના અંદર જે ચાર માળ છે એ કાયદેસર છે, એને ઇમ્પેક્ટના અંદર મંજૂર બી થયેલા છે. પાંચમો માળ પણ અત્યારે ઇમ્પેક્ટના અંદર એ લોકોએ મંજૂર કરી દીધો છે. ઉપર છઠ્ઠો માળ છે, બે માળને ઇસ્યુનો અત્યારે ઓલરેડી કેસ પેન્ડિંગ છે, કેસના અંદર અત્યારે હિયરિંગ કોર્ટના અંદર ચાલુ છે.
jamalpur વોર્ડની અંદર આવેલી salamanevanue જે છ માળની છે અને આ છ માળ માટે આઠ વર્ષ પહેલાં બની હતી અને આઠ વર્ષ પછી આજે એમને ખબર પડી કે આ ગેરકાયદેસર છે. આ જે બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગના જે પ્લાન પાસ થયા છે એ છ માળના પ્લાન પાસ થયા છે અને છઠ્ઠા માળ માટે જે રીતે એ લોકોએ લોન લીધી છે અને લોન ક્યારે મળે કે જ્યારે એના ટાઇટલ ક્લિયર હોય ત્યારે મળે. તો હું એમ પૂછવા માગું છું કે ahemdabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રીને પૂછવા માગું છું અને મધ્ય ઝોનના ડીવાયએમસીને પૂછવા માગું છું કે આ જે પ્લાન પાસ થયો છ માળનો, તો એમાં જો આ ગેરકાયદેસર બિલ્ડિંગ હોય તો આ માટે આપ બી જવાબદાર છો કે કેમ?